ચલો ફૂલ બનાવી દો સરસ મજાનું. અદબ. ચલો, આજે આપણે એકમ ચોવીસ કહો કેટલા થયા એના અંતર્ગત એક પ્રવૃત્તિ કરવાની છે.
છે.
ત્રણ ઉમેરી અને કોષ્ટક પૂર્ણ કરવાનું છે.
છે.
જો અહીંયા આડી લાઈન અને ઊભી લાઈન, આપણે ઘડિયાળની દિશા તરફ આગળ વધવાનું છે.
છે.
અહીંથી આમ જવાનું, આમ જવાનું, આમ જવાનું ને અહીંયા આવશે એટલે પૂરું, બરાબર? હવે ત્રણ ત્રણ ઉમેરવાના. કેટલા ઉમેરવાના?
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ. ચારમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થયા?
સાત.
સાત. તો હવે તમારે શું કરવાનું? સાતમાં ત્રણ ઉમેરવાના છે.
દસ.
દસ. ચલો દસ નંબર શોધો અને મૂકો તઈ. હમ ચલો હવે જો અહીં જો ને, આ પણ બોલવાનું સાથે સાથે. દસ, દસમાં ત્રણ ઉમેરીએ તો કેટલા થયા? તેર. તો તેરમાં ત્રણ ઉમેરો,
સોળ. સોળ.
સોળ. ચલો સોળ મૂકો. ચલો હવે અહીંયા તેરમાં ત્રણ ઉમેર્યા તો સોળ થયા. ચલો હવે સોળમાં કેટલા ઉમેરવાના કાર્તિકભાઈ?
ઓગણીસ.
ઓગણીસ. સરસ, વેરી ગુડ. ત્રણ જ ઉમેરવાના બધામાં. કેટલા ઉમેરવાના છે? ત્રણ ત્રણ. ઓગણીસ મૂકો. આ મૂકેલા જ છે. ચલો ઓગણીસમાં ત્રણ ઉમેરો,
બાવીસ.
બાવીસ. બાવીસ મૂકો. ચલો મૂકેલા હોય તો મૂકવાના નહીં. હવે આમ આવશે, આમ લાઈન આવશે. ચલો હવે પચીસમાં ત્રણ ઉમેરો.
અઠ્યાવીસ.
સરસ, વેરી ગુડ. દરેકનું ધ્યાન આ બાજુ. તમારે પણ ગણવાના હો, કદાચ એને ભૂલ પડે તો તમારે કહેવાનું.
ખબર.
ચલો અઠ્યાવીસ, અઠ્યાવીસ પછી એકત્રીસ. ચલો હવે કઈ બાજુ જવાનું બેટા?
ચોત્રીસ.
ચોત્રીસ. સરસ, વેરી ગુડ. એકત્રીસમાં ત્રણ ઉમેરીએ તો કેટલા આવ્યા?
ચોત્રીસ.
ચલો ચોત્રીસમાં ત્રણ ઉમેરો,
સાડત્રીસ.
સાડત્રીસ. સરસ, વેરી ગુડ. ચલો હવે કઈ બાજુ તીર માર્યું બેને? આ બાજુ, આ બાજુ જાઓ.
આ બાજુ. આ બાજુ.
એટલે ચાલીસમાં ત્રણ ઉમેરો,
તેતાલીસ.
તેતાલીસ. સરસ. ચલો પછી
છેતાલીસ.
છેતાલીસ. સરસ. ચલો છેતાલીસમાં ત્રણ ઉમેરો.
ઓગણપચાસ.
સરસ કે બરોબર ભાઈ, અરે વાહ, જોરદાર, સરસ. ચાલીસ. સરસ હા બેટા, જોરદાર. ચલો હવે કોણ આવશે?
બેન બે.
આવી જાઓ. ચલો ચલો હવે આપણે રિયન્સી બેનનો વારો છે. હવે આપણે કંઈ થોડું થોડું લઈ લઈએ. એવું કસ એવું કશું ના હોય, ગમે તે લઈ લેવાય. હા, આમાંથી હમ આપણી રીતે કોઈ પણ નવું તો લઉં લઉં, બરાબર?
બેન ઓગણીસ.
એવું નહીં કે ચોપડીમાં હોય એવું જ કરવાનું. ચલો શરૂ કરો. ચલો બોલવાનું પહેલાં અહીં બોલો. ચાર ને ત્રણ સાત, સાત ને ત્રણ દસ, એમ બોલવાનું. ચલો પછી કઈ બાજુ જવાનું પહેલાં? જો આ લાઈન, પછી કેમ જવાનું? આમ જવાનું, પછી આમ જવાનું, પછી આમ જવાનું, પછી અંદર જવાનું, બરાબર? બોલવાનું. હા,
ઓગણીસ,
હા, એમ. ચલો, ઓગણીસમાં કેટલા ઉમેરવાના? ઓગણીસમાં કેટલા ઉમેરીએ તો બાવીસ આવ્યા?
ત્રણ,
ત્રણ. ચલો, બાવીસમાં ત્રણ ઉમેરો.
પચીસ,
શાબાશ. ચલો, પચીસમાં ત્રણ.
અઠ્યાવીસ,
સરસ. અઠ્યાવીસમાં ત્રણ ઉમેરીએ તો કેટલા આવ્યા?
એકત્રીસ,
ચલો, એકત્રીસમાં ત્રણ ઉમેરો.
ચોત્રીસ,
શાબાશ. ચલો, જો હવે અહીંથી આમાં આવ્યા, હવે કઈ જવાનું આપણે? અહીંયા, અહીંયા, પછી અહીંથી અંદર જવાનું, બરાબર? ચલો, ચોત્રીસમાં ત્રણ ઉમેરો.
સાડત્રીસ,
હમ ચલો, કઈ બાજુ જવાનું? તીર કઈ બાજુ મારેલું છે? સરસ.
આ બાજુ,
ચલો,
તેતાલીસ,
સરસ. ચલો, તેતાલીસમાં ત્રણ ઉમેરો.
છેતાલીસ,
તેતાલીસ.
ઓગણપચાસ,
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, વેદ આવે, વેદ. ચલો, હવે મેં બીજું કોષ્ટક બનાવ્યું છે. જો, સંખ્યા બદલી કાઢી મેં, બરાબર? ચલો વેદભાઈ, શરૂ કરો. ચલો,
સાત,
બોલવાનું. સાત, સાતના ત્રણ ઉમેરીએ તો આટલા થયા એમ બોલવાનું.
દસ,
સરસ.
તેર, સોળ,
પેલું ઢાંકણું લઈ લે, છેતાલીસ વાળું લઈ લે.
ઓગણીસ,
ઓગણીસ. સરસ. ચલો, પછી
બાવીસ,
બાવીસ. સરસ. ચલો, બાવીસમાં ત્રણ ઉમેરો.
પચીસ,
અરે વાહ, જોરદાર સ્પીડ છે ને ભાઈ તમારી. ચલો, પછી હમ પછી
અઠ્યાવીસ, એકત્રીસ, ચોત્રીસ,
સરસ. કઈ છે ચોત્રીસ? સરસ, વેરી ગુડ. હા બેટા.
સાડત્રીસ,
હમ ચલો, પછી ચાલીસ.
ચાલીસ,
ચાલીસમાં ત્રણ ઉમેરો.
તેતાલીસ,
હમ
છેતાલીસ,
ચલો, પછી
ઓગણપચાસ,
સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવશે?
બે, માનવ,
ચલો, હવે એક બેનનો વારો. શિવાંગી બેન આવે. ચલો શિવાંગી બેન, આમાંથી હું અમુક અમુક ઢાંકણા લઈ લઉં છું. હા, દર વખતે અલગ અલગ લઈ લઈશ મેં.
ચોવીસ,
ચલો, શરૂ કરો બેટા.
સાત,
સરસ, વાહ ભાઈ વાહ.
તેર,
હમ આ પણ બોલવાનું બેટા. ચાર, સાત, સાત ને ત્રણ દસ, દસ ને ત્રણ તેર, તેર ને ત્રણ, હવે ગણો.
તેરમાં ત્રણ ઉમેરો.
બેન. સોળ.
સોળ. સરસ. મૂકવા માંડવાનું બેટા, બોલી બોલીને, ઊભું નહીં રહેવાનું. સરસ. ચલો, હવે સોળમાં ત્રણ ઉમેરીએ તો કેટલા આવ્યા?
ઓગણીસ.
ઓગણીસ. ચલો, ઓગણીસમાં ત્રણ ઉમેરો.
બાવીસ.
સરસ.
અઠ્યાવીસ.
હમ અઠ્યાવીસમાં ત્રણ ઉમેરો.
એકત્રીસ.
સરસ. ચલો, એકત્રીસમાં ત્રણ.
છત્રીસ. બેન બેન.
ફરી ના ના બોલવાને એને ગણવા દે બેટા, ભૂલ પડે એ તો.
ચોત્રીસ.
હા, ચોત્રીસ. ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે. ચોત્રીસ.
બેન બેન.
સરસ. ચલો, તાર વાર આવી ગયો ને બેટા? બસ તારે એને એનું ગણવા, જેનો વારો એને જ મૂકવાના, હા, બીજા બોલવાનું નહીં.
સાડત્રીસ.
સરસ, વેરી ગુડ. ચલો, સાડત્રીસમાં ત્રણ ઉમેરો.
ચાલીસ.
સરસ, મૂકો. ચલો, ચાલીસ ને ત્રણ.
માહી. તેતાલીસ.
હમ તેતાલીસમાં ત્રણ ઉમેરો.
છેતાલીસ.
સરસ. છેતાલીસમાં ત્રણ ઉમેરો. અરે વાહ, ક્લેપ કરો ભાઈ. સરસ. ચલો, હવે હવે ભાઈઓનો વારો. કોણ ભાઈ આવશે?
બેન બેન.
ચલો, માનવ આવે.
પછી શિવાંગીનો.
માનવભાઈ. ચલો, હું આમાંથી અમુક અમુક આ બાજુ મૂકી દઉં છું, બરાબર? ચલો, શરૂ કરો. દરેકનું ધ્યાન આ બાજુ.
દસ.
હમ બધા બોલવાના. ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને ત્રણ, એમ બોલ.
ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને ત્રણ દસ ને દસ, તેર,
દસ ને ત્રણ તેર. હવે તેરમાં ત્રણ ઉમેરો.
સોળ,
અરે વાહ, જોરદાર. ચલો, સોળમાં ત્રણ ઉમેરો.
ઓગણીસ,
હમ ચલો, હવે
પચીસ,
બોલવાનું બેટા, એટલે બધાને ખબર પડે.
પચીસ, પચીસ, અઠ્યાવીસ,
બાવીસ ને ત્રણ પચીસ. ચલો, પચીસમાં ત્રણ ઉમેરો. અરે વાહ.
સાડત્રીસ,
પછી સાડત્રીસમાં ત્રણ ઉમેરો.
ચાલીસ,
હમ તીરની તીરની દિશામાં જવાનું, બરાબર. હવે તેતાલીસ પછી જવાનું. સરસ, કે કરો ભાઈ. સરસ. ચલો, કોણ આવશે?
શિવાંગી. શિવાંગી.
માહીબેન આવે. ચલો ચલો, હવે સે હવે આવે છે માહીબેન. ચલો માહીબેન, હું આમાંથી લઈ લઉં છું બેટા.
વારો પછી કાઢી.
ચલો, મૂકો હેડો.
સાત,
આમ બોલો ને, ચારમાં ત્રણ ઉમેરીએ તો સાત, સાત ને ત્રણ દસ, દસ ને ત્રણ તેર, એમ બોલવાનું એટલે બધાને ખબર પડે.
સોળ,
સોળ, સરસ. ચલો, પછી સોળમાં ત્રણ ઉમેરો.
ઓગણીસ, બાવીસ,
સરસ સરસ
પચીસ,
સરસ
અઠ્યાવીસ, એકત્રીસ,
સરસ. હમ
ચોત્રીસ,
હમ
સાડત્રીસ,
સરસ.
ઓગણચાલીસ,
હમ તેતાલીસ, સરસ
તેતાલીસ, છેતાલીસ.
સરસ. અને ઓગણપચાસ. વાહ ભાઈ વાહ.